તો મિત્રો, હાલમાં દેવાયત ખવડની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હાલમાં દેવાયત ખવડની ધરપકડ કરવામાં આવી છે. તો મિત્રો, ગીરની અંદર એક મોટી ઘટના બની હતી. મિત્રો, દેવાયત ખવડ અને તેમના 15 માણસો દ્વારા મિત્રો હુમલો કરવામાં આવ્યો હતો અને તેમની ઉપર કેસ કરવામાં આવ્યો હતો મિત્રો. અને હાલમાં દેવાયત ખવડની મિત્રો ધરપકડ કરવામાં આવી છે. 4-5 દિવસથી મિત્રો દેવાયત ખવડ ફરાર હતા અને મિત્રો આજે આખરે તેમને ધરપકડ કરી લેવામાં આવી છે મિત્રો. અને તમે તો દેવાયત ખવડને જાણતા હશો મિત્રો. દેવાયત ખવડ મિત્રો ડાયરાના કિંગ કહેવાય છે અને મિત્રો આખા ગુજરાતમાં અને મિત્રો આખા ભારત દેશમાં તેમને જાણે છે અને મિત્રો દેશ વિદેશમાં પણ તેઓ દેવાયત ખવડ ડાયરાઓ કરે છે. અને મિત્રો, આપણે વાત કરીએ તો આગળ જો તમે ચેનલમાં નવા હોય અથવા તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો આગળ, જેથી કંઈ પણ વિડીયો તમને સૌ પ્રથમ જોવા મળે અને આ વિડીયોને પણ આગળ શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, દેવાયત ખવડ કેટલાક સમયથી મિત્રો વિવાદમાં આવતા હોય છે મિત્રો, અને સોશિયલ મીડિયા પર તેમનું ખૂબ જ મોટું નામ છે અને મિત્રો ડાયરાના કિંગ તરીકે મિત્રો તેમને દેવાયત ખવડને ઓળખવામાં આવે છે. અને મિત્રો, દેવાયત ખવડ 4-5 દિવસથી મિત્રો ફરાર હતા અને મિત્રો આજે તેમની ધરપકડ કરવામાં આવી છે મિત્રો, અને તેમને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે મિત્રો. અને મિત્રો, સમાચાર એવા મળી રહ્યા છે કે એક ફાર્મ હાઉસમાંથી મિત્રો દેવાયત ખવડની ધરપકડ કરવામાં આવી છે. તો મિત્રો, આપણે જોવાનું એ રહ્યું છે કે દેવાયત ખવડને કેટલા સમય સુધી જેલમાં રાખવામાં આવે છે અને ક્યારે તેમને જેલમાંથી છોડી દેવામાં આવે છે મિત્રો. તો મળીએ આપણે નવા વિડીયોમાં. આજના વિડીયોમાં આટલું જ.